નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં 101 ભૂદેવોને બ્રહ્મ ભોજન કરાવ્યું. હળવદમાં શ્રી શરણેશ્વર મહાદેવના સાનિધ્યમાં 101 બ્રાહ્મણોને બ્રહ્મ ભોજન કરાવવામાં આવેલ. હળવદના વજુભાઈ પટેલ તરફથી બ્રહ્મભોજન યોજાયેલ. દરેક ભૂદેવોને દક્ષિણા પણ આપવામાં આવેલ. રસોઈયા ધર્મેશભાઈ જોશી દ્વારા સ્વાદિષ્ટ રસોઈ, મોદક, દાળ ભાત, બટેકાનું શાક, વાલ પૂરી, મિક્સ ભજીયા રાખવામાં આવેલ. શાસ્ત્રી વૈભવભાઈ જોશી દ્વારા વૈદિક સંકલ્પ મુકાવવામાં આવેલ. પાઠશાળાના બાળકો શ્લોક દ્વારા સંસ્કૃતમય વાતાવરણ બનાવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.